આપણે બધા જ ધીરે ધીરે એવા સમાજમાં દાખલ થઈ ગયા છીએ કે જે સમાજમાં આપણને બાહ્ય દેખાવ બહુ અપીલ કરે છે. બ્રાન્ડ્સ, ગાડીઓ, મકાનો આપણને સુદામા નથી ગમતા. આપણને કોઈ એક એવો મિત્ર જેની પાસે બહુ પૈસા નથી, એવો મિત્ર જે બહુ સફળ નથી થઈ શક્યો, એવો મિત્ર જે જિંદગીમાં બહુ કમાઈ નથી શક્યો, એ નથી ગમતો. આપણને નવો મિત્ર એવો બનાવવો ગમે છે કે જેની પાસે બહુ પૈસા છે. પણ આપણે ભૂલી ગયા છીએ કે કોઈ એક દિવસ એવો આવે કે આપણી પાસે પૈસા ના હોય. કોઈ એક દિવસ એવો આવે કે ગમે તેટલા પૈસા હોય, તમે જિંદગીમાં કશું જ ન કરી શકો. હમણાં એક બહુ અદ્ભુત પુસ્તક મેં વાંચ્યું, hundred things money can't buy. એવી સો વસ્તુઓ જે પૈસાથી ખરીદી શકાતી નથી. તમને બહુ મજા આવશે, હું તમને દાખલા આપું. તમારી પાસે બહુ જ અદ્ભુત બેડરૂમ હોય, એમાં મેમરી ફોર્મના ગાદલા હોય, મહાન ઘર હોય આઠ દસ બેડરૂમનું, એમાં તમારો એક અલગ સ્વીટ રૂમ હોય. એ બધા જ છતાં પગે ઘી ઘસનારો માણસ આવતો હોય સાંજે, તેલ નાખવા માણસ આવતો હોય, બોડી મસાજ વાળો માણસ આવતો હોય, અને આ બધું કર્યા પછી પણ તમે ઊંઘ ખરીદી શકો છો? તમારી પાસે અદ્ભુત ડાઇનિંગ ટેબલ હોય, સોનાના પાયાવાળું, બેલ્જિયમ ગ્લાસનું, તમે કાંસાના થાળી વાડકામાં, ચાંદીના થાળી વાડકામાં પીરસાવતા હો, તમે ઈચ્છો તે મેનુ રોજ બનતું હોય, તેમ છતાં તમે ભૂખ ખરીદી શકો છો? અને ત્રીજો સૌથી મહત્વનો સવાલ, તમારી પાસે બધું જ હોય પણ તમારી પાસે ફક્ત એક એવો મિત્ર ન હોય કે જેની સાથે બેસીને તમે ખડખડાટ હસી શકો, તમે એની સાથે દિલ ખોલી શકો, તો તમે સુખ ખરીદી શકો છો? અને જો આ ભૂખ, ઊંઘ અને સુખ નથી ખરીદી શકતા, તો તમારી પાસે જે છે તે બધું મજાનું છે, પણ એ એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી કે એને માટે આ ત્રણ વસ્તુઓ બાર્ટર થઈ શકે. આપણી મજા એ છે કે આપણે આ બધું જ બાર્ટર કરવા તૈયાર થઈ જઈએ છીએ. આપણે માનીએ છીએ કે સગવડ એ સુખ છે, આપણે માનીએ છીએ કે સંપત્તિ એ સુખ છે, આપણે માનીએ છીએ કે સત્તા એ સુખ છે. હમણાં એક મારી નોવેલના પીસમાં મેં લખ્યું છે, રાગ વૈરાગમાં, પેલી છોકરી એને પૂછે છે કે સુખી કરીશ ને મને? એટલે કહે છે કે હું તને સલામતી આપીશ, હું તને સગવડ આપીશ, હું તારા નામે સંપત્તિ ખરીદીશ, હું તને સ્નેહ કરીશ, પણ સુખી તો તારે જાતે જ થવું પડશે. અપોલો હાર્ટ હોસ્પિટલના ઓટી રૂમની બહાર લખ્યું છે, બહુ ઓછા લોકોએ આ વાંચ્યું હશે, કોઈ જાય નહીં એ તરફ. હું ભગવાનને પ્રાર્થના કરું કે અપોલો હાર્ટના ઓટી સુધી કોઈએ જવું ના પડે, પણ એની બહાર લખ્યું છે કે if you had opened your heart to your friends, doctors shouldn't have worked on that.
મિત્રો સામે દિલ ખોલી શકે ને એને ક્યારેય ડોક્ટર પાસે ના ખોલાવવું પડે. તમે વિચાર કરો, એક માણસ રસ્તા પર એકલો રડતો હોય તો કેટલા બધા લોકો એની પાસે જાય. ટિકિટ પડી ગઈ, પૈસા ખોવાઈ ગયા, વોલેટ જતું રહ્યું, કોકે માર્યો, શું થયું, આવું બધા જઈને પૂછે. પણ કોઈ માણસ એકલો હસતો હોય તો કેટલી વાર સુધી લોકો જુએ અને થોડી વાર પછી એમ્બ્યુલન્સ બોલાવે કે આમાં મજા નથી, કંઈક તો ગડબડ છે, કુછ તો ગડબડ હે. મજા એ છે કે તમે એકલા દુખી થઈ શકો, એકલા સુખી ન થઈ શકો. તમારે જોડે હસવા માટે અચૂક એક માણસ જોઈએ, તમારે સુખ વહેંચવા માટે અચૂક એક માણસ જોઈએ. ઘણા બધા લોકો આજકાલ તો ફેસબુક ઉપર સુખ વહેંચે છે. બહાર ફરવા જાય ને તો ફોટા એટલા માટે પાડે કે ફેસબુક પર અપલોડ કરે. ફરવાનો આનંદ નથી, ફોટા અપલોડ કરવાનો આનંદ છે. અને એમાં કેટલી લાઈક આવી, કોણ દુખી થયું? મજા એ છે. મજા એ નથી કે આપણે સુખી થયા કે નહીં, આપણું સુખ એ બીજાના દુઃખની કમ્પેરિઝનમાં છે. ગાડી ખરીદે નવી મર્સિડીઝ, એક બે દિવસ બહાર મૂકી જુએ, પતિ પત્ની હાથ પકડીને સરસ જૂના ગીતો સાંભળતા ડ્રાઈવ પર જાય, એ કઈ મજા નથી. એમાં ક્યાં મજા? મજા શું છે? પડોશીને ઘરે તમે પેંડાનું બોક્સ આપવા જાઓ અને પૂછે કે કઈ લીધી, એટલે તમે કહો મર્સિડીઝ. એનું મોઢું જોઈને તમને જે મજા આવે એ મજા તમને બીજી કોઈ રીતે આવે જ નહીં. અને પડોશીની મજા સમજો પાછી એમાં કે જેવા તમે પેંડા આપીને બહાર નીકળો એટલે તરત બારણું બંધ કરીને એમ કે એ તો કાળા ધોળા કરે એટલે લે, આપણાથી ના લેવાય. તમારો પેંડો ખાઈને તમને કોંગ્રેચ્યુલેશન કહીને તમારું બારણું બંધ થયું કે તરત એણે આ કહ્યું, અને બહાર નીકળીને તમે પણ પેંડા આપીને શું પૂછ્યું? મોઢું જોયું એનું? આમાં ક્યાં સુખ છે? આમાં ક્યાં મજા છે? આ તો હરીફાઈ છે. બીજાને કેટલા દુખી કરી શકાય એની હરીફાઈ છે.